જય ભીમ, જય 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 ભીમ, જય ભીમ, જય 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 ભીમ, બાબા સાહેબ ભીમ, બાબા સાહેબ, બાબા સાહેબ. जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा। जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा।
સાંસદ શ્રી અમિત શાહ દ્વારા બાબા સાહેબ આંબેડકરનું ઘોર અપમાન કર્યું છે. એ અપમાન બાબતે અમે આવેદનપત્ર આપ્યું છે અને ટૂંક જ સમયની અંદર માફી માગે અને તેમને સસ્પેન્ડ કરવામાં આવે. જો આ નહીં થાય તો આગામી દિવસોમાં અમે ઉગ્ર આંદોલન કરશું એવું પણ અમે કહીએ છીએ. બસ એ જ. જય ભીમ, નમો બુદ્ધાય.
શું નામ તમારું?
મકવાણા રતિલાલ રાજાભાઈ.
સવિતા શ્રીમાળી. આજે અમે આવેદનપત્ર જે અનુસંધાને આપવામાં આવ્યા છે, સર્વ દલિત સમાજ ભેગા થઈ અને અમિત શાહે જે સંસદની અંદર બાબા સાહેબનું અપમાન કર્યું છે અને આ જે બંધારણના ઘડવૈયાનું અપમાન થાય ત્યારે આખા સમાજનું, કોઈ પણ અન્ય સમાજોનું અપમાન થાય છે અને આ અપમાન કર્યું છે એના અનુસંધાને અહીંયા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને અમિત શાહ માફી માગે અને જો માફી માગવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે જઈશું. આ અમારી એક ચીમકી ગણો તો ચીમકી છે સરકારને, અને જે ગણવું એ ગણે, પણ અમે ગાંધી ચિંધ્યા માર્ગે જઈશું.
ચાલો, ઓકે સર.
સંસદમાં ગૃહમંત્રી શ્રી અમિત શાહ સાહેબે જે નિવેદન આપ્યું હતું એનાથી તમામ જે દેશના લોકોની લાગણી દુભાણી છે. બંધારણના ઘડવૈયા, તમામ પીછડા વર્ગના જે મસીહા કહેવાય એવા બાબા સાહેબે, એ મહાન પુરુષ જેને આપણે ભગવાન ગણીએ છીએ, એમના વિશે જે શબ્દો બોલ્યા એનાથી અમારે બધા લાગણીઓ આહત થઈ છે. અને એના ભાગરૂપે આજે એક આંદોલન જે શરૂ થયું છે, તો અમિત શાહે આમાં માફી માગવી જોઈએ અને જ્યાં સુધી માફી ના માગે ત્યાં સુધી આ દેશનો જે પછાત વર્ગ છે, એસસી, એસટી, ઓબીસી તમામ સાથે મળી અને આ બાબતે આંદોલન ચલાવી રહ્યા છે. અને આજે એ ભાગરૂપે અમે અહીંયા આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા અને ભવિષ્યમાં પણ આ બાબતે જો કોઈ નિર્ણય નહીં થાય તો હજી પણ આગળ ગાંધી ચિંધ્યા માટે આંદોલન ચાલુ રહેશે. અને સમગ્ર દેશની પ્રજા જે બંધારણના ઘડવૈયા આંબેડકર સાહેબને જે ભગવાન માને છે, એમણે જે આ દેશને બંધારણ આપ્યું છે અને એને લીધે જે પબ્લિક આહત થઈ છે, એના ભાગરૂપે અમે આ આંદોલનને ચાલુ રાખશું.
જે બાઈકમાં આવી ના જાતા અંદર હેડીના આવી બધા જાજો. ઓય, જે બાઈકમાં બધા બહાર આવતો હેડીના.